ઘડિયાળમાં 2:35 એટલે કે 2 કલાકને 35 મિનિટ છે વાગ્યા હોય, એટલા થયા હોય, તો અરીસામાં જોઈએ તો કેટલા વાગ્યા હશે? જ્યારે આવી ટાઈપના દાખલા પૂછાય ત્યારે એક ટ્રીક યાદ રાખવાની કે જો ઘડિયાળમાં 11 વાગ્યાથી ઓછો સમય આપેલો હોય, હવે આમાં જો 11 વાગ્યાથી ઓછો સમય આપેલો છે, બરાબર, 2:35, તો શું કરવાનું? એટલે 11થી ઓછા છે ટૂંકમાં, 2 એટલે 11થી ઓછો સમય છે, તો શું કરવાનું? તો કે તો હંમેશા જ્યારે 11 વાગ્યાથી ઓછો સમય આપ્યો હોય ત્યારે જે સમય આપ્યો હોય એને 11 કલાકને 60 મિનિટમાંથી બાદ કરવાનો. બસ આટલું યાદ રાખવાનું. આ 2:35 છે એને 11 ને 60માંથી બાદ કરવાનું. હંમેશા આવ્યું 11થી ઓછું આપ્યું હોય ત્યારે 11:60માંથી જે સમય આપ્યો હોય એને બાદ કરી નાખવાનો, એ તમારો જવાબ. 11:60માંથી 2:35 બાદ કરીએ, બરાબર, અહીંયા આપણે 10માંથી 5 જાય 5, 5માંથી 3 જાય તો 2 અને 11માંથી 2 જાય તો 9. તો 9 કલાક ને 25 મિનિટ અરીસામાં વાગેલા હશે. પણ જ્યારે જો આવી રીતનો દાખલો હોય તો કે જો ઘડિયાળમાં 12:15 એટલે કે 12:15 વાગ્યા હોય તો અરીસામાં કેટલા વાગ્યા હશે? તો જ્યારે 11થી વધારે સમય આપેલો હોય, 11 વાગ્યાથી વધારે, જો અહીંયા 11થી વધારે છે, 12:15 છે, તો વધારે આપ્યો હોય તો શું કરવાનું? ત્યારે હંમેશા સમયને 23 કલાકને 60 મિનિટમાંથી બાદ કરવાના, એટલે કે 12:15ને 23:60માંથી બાદ કરવાના. સમજાણું? 11થી ઓછો આપ્યો હોય તો 11ને 60માંથી બાદ કરવાના, 11થી વધારે સમય આપ્યો હોય તો 23:60માંથી એ સમયને બાદ કરવાનો. ચાલો બાદ કરીએ. અહીંયા 5, 5માંથી 1 જાય 4, 23માંથી 12 જાય તો 11, 11 ને 45 એટલે કે અરીસામાં 11:45 વાગ્યા છે. આ બંને ટ્રીક ખાસ યાદ રાખજો, કામ આવશે આવા દાખલા પૂછાય ત્યારે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. Thank you.